હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે દૂધપાક બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા 2.5 લીટર દૂધ લીધું છે અને અહીંયા મેં 150 ગ્રામ જેટલી સુગર લીધી છે. 4 ચમચી બાસમતી રાઈસ લીધા છે. એને મેં સરસથી ધોઈ અને હવે આપણે એને દૂધમાં એડ કરી દઈશું. અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધો છે અને અહીંયા આપણે ભાતને રાઈસને એડ કરી દઈએ છીએ અને સુગર પણ આપણે એડ કરી દઈએ છીએ. અહીંયા આપણે 2.5 લીટર દૂધમાં 1 કપ સુગર લીધી છે. તો હવે આપણે એને સતત હલાવશું. આવી રીતના આપણે સતત હલાવવાનું છે. મીડિયમ ગેસ ઉપર રાખીશું એટલે કે આપણે બહુ ઉભરો ના આવે. હવે આપણો દૂધ પાક સરસ ઉકળે છે. જ્યાં સુધી આપણા રાઈસ એકદમ સરસ બફાઈ ના જાય ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે. આવી રીતના સાઈડમાંથી લઈને બધું અંદર એડ કરતું જવાનું એટલે આપણો દૂધપાક સરસ ઘટ બની જાય. આપણે સતત હજી 10 મિનિટ માટે એને હલાવીશું. હવે આપણો દૂધપાક બની ગયો છે. આપણા રાઈસ બી એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડી ચારોળી એડ કરીશું, બદામનું કટિંગ કરેલું એડ કરીશું, જાયફળનો અડધી ચમચી જાયફળનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી એલચી પાવડર એડ કરીશું અને સરસથી મિક્સ કરીશું અને થોડું આપણે કેસર એડ કરીશું એટલે આપણો કલર પણ સરસ આવે. હવે આપણે એને 5 મિનિટ માટે આવી રીતના હલાવીશું અને પછી આપણે ઠંડો પાડીશું. હવે આપણો દૂધપાક રેડી થઈ ગયો છે. તો આપણે એક બાઉલમાં સર્વ કરીશું. જો તમારે ઠંડો ખાવો હોય તો 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાનો એટલે એકદમ સરસ ઠંડો થઈ જાય. અહીંયા આપણે કોઈ મિલ્ક પાવડર નથી લીધો. જો તમારે વધારે ઘટ કરવો હોય તો મિલ્ક પાવડર એડ કરી શકો છો. એકદમ સરસ આપણો દૂધપાક બની ગયો છે. જો તમને મારો દૂધપાક પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.